વિવિધ મુદ્દાઓને લઈને કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટિપ્પર વાહન ચલાવતા કર્મચારીઓને શ્રમ કાયદાઓનું ઉલ્લંઘન કરી લઘુત્તમ વેતનથી ઓછા દરે કામ કરાવી કર્મચારીઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. Rajkot શહેરના ગેરકાયદેસર બાંધકામો અને ટીઆરપી ગેમિંગ ઝોન જેવા માળખાઓ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાને બદલે રેંકડી અને પાથરણાવાળા ગરીબ શ્રમજીવીઓ જે રવિવારી બજારમાં બેસી રોજીરોટી મેળવે છે એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે Rajkot જિલ્લાના કેટલાક ગામોમાં સરકારે ખેડૂતોને ફાળવેલી જમીનોમાં દબાણ કરનારા માથાભારે તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ટીઆરપી ગેમિંગ ઝોનના પ્રકરણમાં આપણે જોયું, એક સંપૂર્ણ રીતે ગેરકાયદેસર સ્ટ્રક્ચર એનઓસી ફાયર સેફ્ટીના અભાવમાં ગેરકાયદેસર રીતે ચાલતું હતું. Rajkot શહેરના 27 દિવસના મારા લોકસંપર્ક દરમિયાન અનેક ગેરકાયદેસર મકાનો, બાંધકામોની માહિતી મારા સુધી લોકો પહોંચાડી રહ્યા છે. આ ગેરકાયદેસર મકાનો એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ, એમના મળતિયા બિલ્ડરો અને એમના ચહિતા અધિકારીઓએ એકબીજાના મેળાપીપણામાં ઊભા કર્યા છે. એની સામે કોઈ કાર્યવાહી નથી કરવી, પરંતુ તંત્ર દ્વારા રવિવારી બજારના ગરીબ પાથરણાવાળા, લારી ગલ્લાવાળા, જેને ભારતની સંસદે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ હેઠળ કાયદેસર કામ ધંધો રોજગાર કરવાની છૂટ આપી છે, એમને ખદેડી, એમને બેદખલ કરી આવા ગરીબ શ્રમિકોની ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટની કાર્યવાહી કરવાની તજવીજ તંત્રે હાથ ધરી છે. એની વિરુદ્ધમાં અને સાથોસાથ સમગ્ર Rajkot જિલ્લા અને Rajkot શહેરમાં એ ટિપ્પરના વાહન ચાલકો હોય કે અન્ય સરકારી કર્મચારીઓ, જેમને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી, પગાર સ્લીપ મળતી નથી, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મીઓનું ભયંકર શોષણ થાય છે. તેમજ Rajkot જિલ્લાની અંદર ટોચ મર્યાદાના કાયદા હેઠળ જે ખેત મજૂરોને રાજ્યની સરકારે જમીનોની ફાળવણી કરી ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા, એ જમીનોમાં માથાભારે લોકોનું ગેરકાયદેસર દબાણ છે. એ દબાણો ખુલ્લા કરી એમની સામે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નથી કરતા. ઉપરાંત મહોડી વિસ્તારની અંદર Rajkotમાં 40 વર્ષથી જે વસાહત છે એ વસાહતના લોકોને બેદખલ કરી રહ્યા છે. આ તમામ પ્રશ્નોની રજૂઆત કરવા આજે Rajkot કલેક્ટર કચેરી આવ્યા છીએ. આવતા 15 દિવસમાં આ પ્રશ્નો કલેક્ટર તંત્ર દ્વારા સુખદ નિવેડો લાવવામાં નહીં આવે તો અચોક્કસ મુદ્દતના ધરણા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં કે પ્રાંગણની બહાર અમે કરવાના છીએ.
કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ 2024.